હે જીવ, તું શા માટે વ્યર્થની ચિંતા કરે છે? તું કોનાથી ડરે છે? આ સંસારમાં તને કોણ મારી શકે? આત્મા તો અમર છે, ન તો કદી જન્મે છે, ન તો કદી મરે છે. જે થયું તે સારું જ થયું, જે થઈ રહ્યું છે તે પણ સારું જ થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારું જ થશે. ભૂતકાળની ચિંતા મૂકી દે, ભવિષ્યની ચિંતા મારા પર છોડી દે અને વર્તમાનને અનુસરીને ચાલ, તારું અવશ્ય કલ્યાણ થશે. તે શું ગુમાવ્યું છે તે રૂવે છે? તું સાથે શું લાવ્યો હતો કે તારે ગુમાવવું પડે? તે શું ઉત્પન્ન કર્યું છે કે તેનો નાશ થઈ ગયો? તું ખાલી હાથે આવ્યો અને ખાલી હાથે જવાનો છે. તે જે કંઈ મેળવ્યું છે તે અહીંથી જ મેળવ્યું છે અને અહીં જ મૂકીને જવાનું છે. સાથે આવશે તો તારા કરેલા કર્મો. હે જીવ, તું જે આજે તારું છે તે ગઈકાલે બીજાનું હતું, આવતીકાલે બીજા કોઈનું થશે. આજે એને પોતાનું માનીને તું વ્યર્થ આનંદ માણી રહ્યો છે અને આજ આનંદ તારા દુઃખોનું કારણ બનશે. પરિવર્તન સંસારનો નિયમ છે. જેને તું મૃત્યુ સમજે છે તે તો જીવન છે. માટે તું મારું તારું, નાના મોટા, પારકું પોતાનો ભાવ મનમાંથી કાઢી નાખ અને તે અંગેનો વિચાર કરવાનું પણ છોડી દે. પછી બધું જ તારું છે અને તું બધાનો છે. હે જીવ, તું ન તો આ શરીર તારું છે કે ન તું શરીરનો છે. આ શરીર અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી અને આકાશથી બનેલ છે અને તેમાં જ તે મળી જવાનું છે. પરંતુ આત્મા અજન્મા, અચળ અને અવિનાશી છે. તું તારી જાતને પૂર્ણ શ્રદ્ધાથી ભગવાનને અર્પણ કર, એ જ ઉત્તમ સહારો છે. જે એમના શરણમાં જાય છે તે ભય, ચિંતા, રોગ, શોક અને દુઃખ વગેરેથી મુક્ત થઈ જાય છે. તું જે કાંઈ કર્મ કરે છે તે ભગવાનને અર્પણ કરતો રહે. એમ કરવાથી જીવન મુક્તનો આનંદ અનુભવીશ. જય શ્રી કૃષ્ણ.